આજ ભવાની માતા રે મારી માં વળી રે. માતા લાગુ તને પાય, લડી લડી લાગુ પાય, ભવાની માતા રે મારી માં વળી રે. આજ ધરતી માતા રે મારી માં વળી રે. માતા લાગુ તને પાય, લડી લડી લાગુ પાય, ધરતી માતા રે મારી માં વળી રે. આજ પૂર્વી આવીને ઉગતા સૂર્યને નમે, નમન કરે વારંવાર, લડી લડી લાગે પાય, પૂર્વી આવીને ઉગતા સૂર્યને નમે. આજ ભેડી કટારી અને તમારે ફેરા, હાથ પાસ હોરી તલવાર, હાથ પાસ હોરી તલવાર, ભેડી કટારી અને તમારે ફેરા. આજ કઈ કઈ નગરી નો તો રાજ આવી રે. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી નો તો રાજ આવી રે. આજ ગાઢા પીગલ નો તો રાજ આવી રે. બડિયાર હોય મેરા નામ, બડિયાર હોય મેરા નામ, ગઢા પીગલ નો તો રાજ આવી રે. આજ પ્રધાન વિનાની સભા સુની રે લાગે. સુના મારા રે દરબાર, સુના પીગલ રાજ, પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે. આજ રાજા બોલાવે વરદાન આવજો રે. આજ રાજને દરબાર, આજે આપણે દરબાર, રાજા બોલાવે વરદાન આવજો રે.
જય જય. આ ધરતી માતા રે મારી ના વળી રે. આ ધરતી માતા રે મારી ના વળી રે. ઓલે કરે વારે વાર, ઓલે કરે વારે વાર. ઓય આજે ધરતી માતા રે મારી ના વળી રે. આજ કેડે રે કટાર યંગડે કા બોલે, આજ કેડે રે કટાર યંગડે કા બોલે. આત્મા કાટાની તલવાર, આત્મા કાટાની તલવાર.
વાહ રે વાહ, તઈને ઇનામ લઈ જજો હવારે. હોયા જે કેડે રે કટાર ટેડકા બોલે. આ બાપુ આજ રાજા બોલાવે બધાના આવ્યો રે. આજ બાપુ બોલાવે બધાના આવ્યો રે. આવ્યો રાજ રે દરબાર, આવ્યો આપણે દરબાર. મારા બાપુ બોલાવે બધાના આવ્યો રે. આજ બધાની આવીને રહીને નમન કરે.
શાબાશ વીરા પ્રધાન.
આજ બધાની આવીને રહીને નમન કરે. આવ નમન કરે વારે વાર લાગુ લડી લડી. બસ બસ, આવી ગયું ભાઈ. તઈને હવારે કાર્ડ દેતા જજો. ઘણી ખમા બાપુજી, ઘણી ખમા. અત્યારે મને રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, પહેલા તો મને એ જણાવો કે ગઢ પિંગલની પ્રજા સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે?
હા
હે પ્રધાનજી, આ પિંગલગઢ નગરીની પ્રજા સુખી છે કે પછી દુઃખી છે?
પણ બાપુ બોલવા દ્યો તો બોલું ને. બાપુ, જ્યાં સુધી તમે અહીંયા રાસ કરો અને હું અહીંયા ચોકી ફેરો કરું ત્યાં સુધી આપણી પ્રજા સુખી સુખી જ છે.
હે પ્રધાનજી, હર હંમેશને માટે એમ જ ચાલવું જોઈએ.
એમ જ ચાલે બાપુ.
પ્રધાનજી, આજ ગઢના કાંગરે કાળી કોયલ ટંકાર કરે છે.
શું થયું? હું વાત કરો?
નક્કી કોઈ દુશ્મનના ઘરનો માણસ આપણા રાજમાં મહેમાન ગતિ કરવા માંગે છે.
હા હા, નો હોય
માટે રાજના ચોકી ફેરા એવા કરો કે બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં.
અંદર નહીં, ના ના
આ રાજા પટિયારનો હુકમ છે.
બાપુ, અહીંયા કદાચ સકલી નો આવે અને કદાચ સકલી આવે તો સકો અહીંયા બેઠો છે, તમે અહીંયા બેસી જાઓ. બાપુ, તમને મારા ઉપર ભરોસો નહીં કે બાપુ લંગોળ? પણ બાપુ હું તો ખાલી કેતો થો, ફૂલ ભરોસો બાપુ. બાપુને બોનવિતા પીવડાવો, બાપુ મૂડમાં નથી. આઈસ્ક્રીમ લાવ્યો તો કે લોંદો થઈ ગઈ. પણ હું ફ્રીજમાં મૂકી દઉં લોંદો આપણે ફ્રીજમાં, પણ નો આઈસ્ક્રીમ કાલ કોણ લેતો આવી? બધી પેશી ચલાવી નાખી. તેરી ઝલક શરમી નો પુષ્પા બાપુ, હું તો ઓ બાપુ હેઠે નહીં, હેઠે ધરમ નથી બાપુ, હેઠે લાગે. ઓ
એ હા,
જય હો. હા મામા, એ હા ગોપી, એ હા કૃપા સાઉન્ડ. હા
હાલ.
હા મોસ, એ સોડી મેલ, સોડી મેલ. હા સાઉન્ડ.
થોડી મેં
એ સે કોઈ રાજમાં હાજર?
બાપુ ઉજાલાના લેમ્પ આવ્યા બાપુ.
એ
એક 150 નો, એક તો ઉડી ગયેલો લાગે,
એલા તને ઉડી ગયેલો લાગુ છું? હે?
થોડોક પાવર ઓછો.
આ બાજુ વઈ નકર પડી જ જાય પાછું.
હા, આ બાજુ આવતો રે.
હું છે કોઈ રાજમાં જ રહે, બધા રાજમાં જ હોય બરાબર, કોઈ ગુજરી નથી ગયું.
હું તું કેતો તો
એ બાપુનું સિંહાસન આવ્યું લાગે, લઈ લે.
એ
હું તને શું કહું છું,
હા,
હા તે અહીંયા હું પધારી બે.
હું લેવા આવી હોય તને ખબર તો હોય કામ.
હા તે અહીંયા બધું બંધ થઈ ગયું, નીકળો હાલો.
હું બંધ થઈ ગયું
બધા
અમારે પાણી ભરવું છે, અમે ક્યાંથી ભરીએ?
પાણી ભરવા આવી.
તો હવે પાણી ભરવા આવ્યું.
હા કા
હા તો હું લઈને આવી પાણી ભરવા?
એલા તને ખબર ન હોય કે અમે હું લઈને આવી?
એટલે લઈ આવી હું પણ બેન,
એલા બીણો તો હું લઈને આવ્યો?
હું તો કેરબો
લે જો આને કાઈ ની તે કેરબો છેડો તને.
તો હું કેરબો તાર કાખમાં રહી જશે
તો
કાખમાં નો રે તો કાંઈ નહીં, હું સાયકલ લઈને આવ્યો.
ઈ સાયકલ લઈને આવ્યો કેરિયલ વગરની.
એવું છે?
તો
જોજે પંચર ના પડે.
તમે અડો માં, મને થાય કઈક કઈક.
કેમ એવું છે?
ને હું તને શું કહું છું, પાણી ભરવું અમારે ક્યાંથી?
આ પાણી એટલે બાપુ અહીંયા ડંકી આપી જ છે.
એલા ડંકી તો આપી છે, પણ ડંકીમાં નકરો અવાજ આવે છે.
લે હાલે.
તો
હા તો કાલે મેં જ હમણાં ગિરીશ કર્યું, એમાં ક્યાંથી અવાજ આવે?
એલા તે ગિરીશ ભલે ન કર્યું પણ એમાં અવાજ આવે છે ખીચડું ખીચડું ખીચડું.
અરે અરે પાણી નહીં આવતું?
તો નારે ના પાણી જોતો નથી, આવ ધમી ધમી ના હોજી ગઈ.
હા, હોજીન દડા જેવી થઈ ગઈ.
તો પછી તો પાણી નો આવ્યું.
એ વાત તો બાપુએ બે નળ આપ્યા જ છે ઘરે,
એલા નળ તો બાપુએ આપ્યા છે, પણ નળમાં પાણી નથી આવતું,
તો ખાલી અવાજ આવે.
નકરી હવા આવે છે. તો
આ તો ટેન્શન ન લ્યો, કાલથી અમે હવાઈ બંધ કરી દેવું.
લે જો તો
તો પછી ચૂંટણી આવે છે તો તમે આવતા નહીં અમાર ઘર બાજુ.
આયા
આ તો ચૂંટણી આવે તો અમે બે મત ઓછા થાય તેમાં કાંઈ નહીં થાય.
અમે આખી શેરીવાળા નહીં દે.
આ ત્રણ બેઠા જો, આ ત્રણ ના મત અમને કાફી.
આયા
એને ડોહા આધાર કાર્ડમાં નામે નથી પેલા.
અરે અરે નબળું બેઠું દિલીપભાઈ.
તે હારું, કાંઈ વાંધો નહીં, અમે આવી છીએ પાણી ભરવાની, ભેગો ભેગો રાસ પણ રમવાની છીએ અમે.
હા તો કાંઈ એ તમે રાસે રમવાની?
તો રાસ રમવાની છીએ અમે.
હા, એવો રાસ રમશું, એવો રાસ રમશું કે વાત પૂછમાં.
અરે એ તો મને રાસ રમતા ન આવે.
તો તને શું આવડે?
હાલો ને આપણે ટીટોળો રમી.
પણ એવું છે કે લા ટીટોળો નથી આવડતું ને ટીટોળાના ગીત પણ નથી આવડતા.
મને આવડે ને ઓલું મેરે રે કરમ મે બાવળિયા લેખા.
કયું ઓલું કયું?
બાપુ એ તો ટીટોડાની ફરમાઈશ હતી. નો ટીટોડો નો.
એ હું એમ કઉ છું, દિવાળી વહી ગઈ ને રાજમાં ફટાકે કેમ ફૂટી છે?
આ લગન ગાળો ચાલુ થયો ને હવે એના ફૂટતા હોય ને.
એ ના ના બાપુ દિવાળીનું બોનસ આપે છે.
એવું છે, એવું છે. તો કઈ વાંધો નહીં, બાપુ પાસે બીજી વાર લઈ આય.
હવે નો જવાય.
કેમ ન જવાય?
હવે એકચ્યુઅલી આ ધર્મે કામ નથી દેતું.
એવું છે. હા તે હારું, હાલ કઈ વાંધો નહીં, બાપુ પાસે લપાન બેહી જા જા.
સાનો મનો હો,
એટલે બાપુનો પ્રધાન છું, કઈ ખહુરિયો કૂતરો નથી, બરાબર?
એમાં તારામાં કઈ ફેરે નથી.
તો તારામાં કઈ ફેર નથી.
આ તો કાંઈ વાંધો નહીં, તમે રાસે રમો એવું એવું લાગશે તો હું ભૂંગળી મારવા આવી.
તો ઘુમરે મારવા આવ્યો તો મારી બાજુ તો આવતો જ નહીં.
તો
આ તારી બાજુ નકરે ન થાવ, આમ જો ને 1.5 ફૂટનો કાકરો પહેરીને આવી.
હારું વયો જા. હાલ
હા હે હે
હાલો.
વયો છે ઓલી બાજુ.
હા
વયો જા.
હાલો હાલો હાલો
હાલ હાલ હાલ.
હાલો હાલો.